વન અને પર્યાવરણ રાજ્ય મંત્રી મુકેશભાઈ પટેલના હસ્તે Olpad તાલુકાના પિંજરત ખાતેથી રૂપિયા બે પોઈન્ટ સિત્તેર કરોડના વિવિધ વિકાસ પ્રકલ્પોનું લોકાર્પણ કર્યું હતું, જેમાં પિંજરત અને પરિયા ખાતે રૂપિયા સડસઠ પોઈન્ટ પચાસ લાખમાં નવનિર્મિત આયુષ્યમાન આરોગ્ય મંદિર અને રૂપિયા પંદર લાખના ખર્ચે તૈયાર થયેલા Kim પ્રાથમિક આરોગ્ય કેન્દ્રના મેડિકલ સ્ટોરનું લોકાર્પણ તેમજ ઓલપાડના પિંજરત બાણ ફળિયાથી રાંગ ફળિયાના રૂપિયા પચાસ લાખના ડામર રોડનું ખાતમુહૂર્ત કરાયું હતું.
મંત્રીશ્રીએ રૂપિયા ત્રેવીસ પોઈન્ટ એકત્રીસ લાખના ખર્ચે ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે નવ ઈ રિક્ષાને લીલી ઝંડી તેમજ સાત લાખના ખર્ચે ન્યૂ પેટર્ન મત્સ્ય ઉદ્યોગ સાધન સહાયનું વિતરણ કર્યું હતું. આ પ્રસંગે વનમંત્રી મુકેશ પટેલે જણાવ્યું કે રાજ્ય સરકાર દ્વારા ગામે ગામ લોકોને વિવિધ સહાયલક્ષી યોજનાના લાભો ઘર આંગણે મળતા ગ્રામજનોની સુવિધા સુખાકારીમાં વધારો થયો છે અને જીવનશૈલીમાં પરિવર્તન આવ્યું છે. રોડ, રસ્તા, વીજળી, શિક્ષણ, આરોગ્ય અને રોજગારી સહિતની માળખાગત સુવિધાઓ મળવાથી ગામ અને ગ્રામજનોનો સામૂહિક વિકાસ થઈ રહ્યો છે. મંત્રીએ જણાવ્યું કે પિંજરત અને પરિયા ખાતે રૂપિયા સડસઠ પોઈન્ટ પચાસ લાખમાં નવનિર્મિત આરોગ્ય કેન્દ્રમાં મળતી ભૌતિક સુવિધાને કારણે ગ્રામજનોને તાત્કાલિક સારવાર માટે શહેરો સુધી જવું નહીં પડે. ગામના લોકોને ગામમાં જ આરોગ્ય સુવિધા મળી રહે એ હેતુથી બનેલા આરોગ્ય મંદિરમાં સગર્ભા અને બાળકોનું નિયમિત રસીકરણ, ઓપીડી, લેબોરેટરી સેવાઓ, sugar, pressure, T B, malaria, leprosy જેવા રોગોની તપાસ અને સારવાર, સગર્ભાની તપાસ, આયુષ્યમાન તેમજ આભા કાર્ડની સેવાઓ, યોગ તેમજ કિશોર કિશોરીઓની તપાસ સહિતની સુવિધાઓ ઉપલબ્ધ થશે, જેથી ગ્રામજનોના સ્વાસ્થ્યની યોગ્ય દરકાર કરી શકાશે. તેમણે ગ્રામજનોને પરસ્પર મદદરૂપ બની કેન્દ્ર અને રાજ્ય સરકારની આરોગ્ય સહિતની યોજનાઓનો મહત્તમ લાભ લેવા અનુરોધ કર્યો હતો. ઓલપાડના પિંજરત બાળફળિયાથી રાંગ ફળિયા રૂપિયા પચાસ લાખના ખર્ચે તૈયાર થનાર ડામર રોડ થકી ગામ લોકોની રોજિંદી સમસ્યાનો અંત આવશે, તેમજ શાળા અને વ્યવસાયે જતા લોકો માટે વાહન વ્યવહાર વધુ સુગમ બનવાથી સમય અને ઈંધણનો વ્યય પણ અટકશે. ડોર ટુ ડોર કચરા કલેક્શન માટે નવ ઈ રિક્ષાને લીલી ઝંડી આપતા મંત્રીશ્રીએ દરેક ગામના લોકોને સ્વચ્છતાના આગ્રહી થવા આહવાન કર્યું હતું. ગામમાં સ્વચ્છતા જાળવવા અધિકારીઓ અને ગ્રામજનોને નિયમિત સાફસફાઈ રાખવા અનુરોધ કર્યો હતો. લોકોને પ્લાસ્ટિકની જગ્યાએ કાપડની થેલીનો ઉપયોગ કરવા જણાવી પાયાના સ્તરે આવેલા બદલાવથી રાષ્ટ્રીય સ્તરે થતા પરિવર્તનની વિગતો આપી હતી.